નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ હર્ષદ સખિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ ગુજરાતી કેકારવ કે જે નવું પાઠ્યપુસ્તક છે તેનો પાઠ પેલો, જેનું નામ છે Maja to malyama Katariya ma, આ પાઠની પ્રવૃત્તિ એક થી દસ એટલે કે ભાગ એક ની અંદર આપણે આજે પ્રવૃત્તિ એક થી દસ વિશે જોઈશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના તમામ પાઠના વિડીયો પણ આપને સરળતાથી મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આગળના ભાગની લિંક પણ આપને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેની મદદથી આપ તે ભાગના વિડીયો પણ સરળતાથી જોઈ શકશો. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠ પીડીએફ સ્વરૂપે જો આપ જોવા માંગતા હોય તો અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરો, જેની લિંક આપને નીચે આપેલી છે, જેમાં પીડીએફ સ્વરૂપે પણ આપ આ પાઠને જોઈ શકશો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ પાઠ પહેલો, Maja to malyama Katariya ma. પ્રવૃત્તિ એક, ગાઈએ ગીતિકા. ખદુક ઘોડા ખદુક, ખદુક ઘોડા ખદુક, ઘોડો મારો સાત પાખાળો, ઉડતો ચાલે કેવો, કેડી નહીં ત્યાં કેડી પાડે, જળ જંગલમાં એવો. ખદુક ઘોડા ખદુક, ખદુક ઘોડા ખદુક, માગે એના ખાવું પીવું, માગે એના ચારો, હુકમ કરો ને કરો સવારી, પળનો નહીં ઉધારો. ખદુક ઘોડા ખદુક, ખદુક ઘોડા ખદુક, જાય ટપી એ ખેતર પાદર, જાય ટપી એ ડુંગર, માન ઘણું અસવાર તણું જે જાય જે રાજાનો છે કુંવર. ખદુક ઘોડા ખદુક, ખદુક ઘોડા ખદુક. તો વિદ્યાર્થી મિત્રો, આ રમણલાલ સોનીની ઘોડા વિશેની કવિતા છે તે આપણે જોઈ. ચાલો આગળ જોઈએ. પ્રવૃત્તિ બે, વાંચો અને ભજવો. જોડીની અંદર કાર્ય કરવાનું છે. અહીં તમને એક ટૂચકા જેવું આપેલું છે, જેમાં પહેલો છે આયત, ભેંસનું પૂંછડું પકડીને કેમ ઊભો છે? ટીકુ, ગરોળીની જેમ આની પૂંછડી છૂટી પડી જાય છે કે કેમ એ ચકાસું છું. એટલે કે તપાસે છે, જેમ ગરોળીની પૂંછડી છૂટી પડે એમ ભેંસની પૂંછડી છૂટી પડે તો ના પડે. બીજું છે મમ્મી, અલ્યા આ કોબીજના બધા પાંદડા છૂટા પાડી શું કરે છે? હેતા, એમાંથી ખાવાનું ફળ શોધું છું. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો પ્રવૃત્તિ ત્રણ છે વાંચો, જેમાં બિચારી ફિયોના, આ આપણો જે પાઠ છે તેના વિશે આપણે જોઈએ તો બિચારી ફિયોનાની હું તમને ટૂંકમાં માહિતી આપું. સંપૂર્ણ પાઠ છે તે તમે પાઠ્યપુસ્તકમાંથી સારી રીતે વાંચી શકશો. તો અહીં ફિયોના છે તે મહેરા સાહેબનું કુટુંબ છે, ગર્ભ શ્રીમંત કુટુંબ હતું, તેમાં ઉછરેલી નાનપણથી ખૂબ પૈસાદાર કુટુંબ હોય, સારી રીતે ફિયોનાની ઉછેર છે તે કરવામાં આવ્યો, પણ તેના મમ્મી અને તેના દાદી છે એ જૂની રૂઢિના હતા. પરિણામે ફિયોનાને ખૂબ રમવાની કે બહાર જવાની કે એવી બહુ છૂટ આપતા નહીં. એના લીધે ફિયોના છે તે ઘરની અંદર કંટાળી જાય છે. એમને ફિયોનાને સાચવવા માટે તેમણે એક આયા છે તે રાખેલી છે અને આયા છે તે ફિયોનાને આખો દિવસ સાચવે છે અને ફિયોના છે તેને ઘરે ટાઈમ ટેબલ મુજબ આખો દિવસ તેની પ્રવૃત્તિઓ છે તે કરાવે છે. જમવાનું, સુવાનું કે લેસન કરવાનું, આ બધી પ્રવૃત્તિ છે તે તેને સમય સમયે કરાવે છે. એક દિવસ ફિયોના છે તે બહાર નીકળી જાય છે. જ્યારે આયા છાપું વાંચતી હોય ત્યારે ફિયોના બહાર નીકળી જાય છે. બહાર ગઈ અને ફિયોના છે એની બાજુના એક ઘર હતું ત્યાં ઘરે જઈ અને રમવા લાગે છે. ત્યાં એને ત્રણ બેનપણીઓ ડોલી, પર્લ અને મર્લ મળે છે. તેની સાથે ફિયોના તેની ઘરે જાય છે. ઘરે જઈ અને ફિયોના ખૂબ રાજી થાય છે, કારણ કે ત્યાં ત્રણેય મિત્રો સાથે મળી અને ફિયોના છે તે રમવા લાગે છે. રમતા રમતા તેમને ભૂખ લાગે છે એટલે ફિયોના તેની બેનપણીની મમ્મી છે તે તેને જમવા બેસાડે છે અને બધા જમવા બેસે છે. સારી રીતે જમ્યા પછી ફરી પાછા રમવાનું, ધીંગા મસ્તી, નાચવાનું, કૂદવાનું આ બધું છે તે શરૂ થઈ જાય છે. એટલી વારમાં જ ફિયોનાની આયા છે તે આવી જાય છે અને ફિયોનાને કહે છે કે આ ભિખારડીઓ સાથે તું શા માટે રમે છે? ચાલ, તારાથી અહીં ના રમાય, તારા કપડાં તો જો કેવા ગંદા થઈ ગયા. આવી રીતે ફિયોના છે તે એક રૂઢિચુસ્ત પરિવારની અંદર રહી અને મોટી થાય છે, જેની વાર્તા છે તે આપણને આપવામાં આવેલી છે, જે હરિશ્ચંદ્ર દ્વારા વિલિયમ મેહોનેની અંગ્રેજી વાર્તા છે તેનું ગુજરાતીમાં અનુવાદ કરી અને આપણને આપેલી છે. ચાલો આગળ જોઈએ. હવે તેના આધારે વાતચીત છે. પેલું, તમને વાર્તા સાંભળીને ક્યારે દુઃખ થયું, ગુસ્સો આવ્યો, મજા પડી, બીજું શું શું થયું? તો જ્યારે ફિયોનાને ઘરની બહાર જવા દેવામાં નથી આવતી એ સાંભળીને દુઃખ થયું. આયા ફિયોનાને ઢસડીને ઘરે લઈ જઈ હતી જતી હતી એ સમયે ખૂબ ગુસ્સો આવ્યો. જ્યારે ફિયોના કોઠારમાં સંતાઈ હતી ત્યારે તેની જે હાલત હતી તે જોઈને મને મજા પડી. આ વાર્તા સાંભળીને મને બીજા કેટલાક પ્રશ્નો પણ થયા. બીજું છે, તમે ઘરે કોની સાથે સૌથી વધુ વાતો કરો છો, કેમ? તો અમે ઘરે દાદા દાદી સાથે વધારે વાતો કરીએ છીએ, કેમ કે તેમની સાથે વાતો અને વાર્તાઓ સાંભળવાની અમને ખૂબ મજા પડે છે. બીજું, તમને કઈ કઈ રમતો ગમે છે? તો મને ખોખો, સંતા કુકડી, આંબલી પીપળી, ક્રિકેટ, ફૂટબોલ, ચેસ, પકડદાવ વગેરે રમતો ગમે છે. પછીનું છે, તમે કયા મિત્રના ઘરે જાઓ છો, શા માટે, ત્યાં શું કરો છો? તો હું મારા મિત્ર આર્યના ઘરે રમતો રમવા, ગૃહ કાર્ય કરવા જાઉં છું. ત્યાં હું વાંચું છું, લખું છું અને રમું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જો તમારા કોઈ મિત્રની ઘરે જતા હોય તો તે પણ તમે લખી શકો.
ત્યાર પછી છે ફિયોના જેવી છોકરીને જ્યારે મજા આવે તે કેવી રીતે ખુશ થાય? તો ફિયોના જેવી છોકરીને જ્યારે બંધનમાંથી મુક્ત કરવામાં આવે અને ટાઈમ ટેબલ વગરની જિંદગી જીવવા મળે ત્યારે મજા આવે. તેને જ્યારે ઘણા બધા મિત્રો સાથે ધીંગા મસ્તી કરવા મળે ત્યારે ખૂબ જ મજા આવે છે. પછીનું છે તમે રમીને આવો ત્યારે તમારા દેખાવ વિશે વડીલો શું કહે છે? તો અમે રમીને આવીએ ત્યારે અમારી હાલત જોઈને વડીલો અમને કહે છે કે સાવ લઘર વગર થઈને આવ્યો છે, જા પહેલા હાથ પગ ધોઈ લે. પછીનું માળિયા કે અભરાઈ પર શું શું મુકાય? તો માળિયા કે અભરાઈ પર વધારાના ડબ્બા અને બિનજરૂરી સામાન મૂકવામાં આવે છે. ત્યાર પછીનું જોઈએ ચોથી પ્રવૃત્તિ, આયાની જેમ બેઠા બેઠા જોકું ખાવ. વાર્તામાં આવતા આ શબ્દોના નજીકના અર્થ વાર્તાનું વાક્ય વાંચીને ધારો. તો ચોર પગલે, તો ચોરનું પગેરું પકડવા, ચોર ચોરી કરવા ચાલે એમ છાનું માનું ફટાફટ ભાગી જવું. બીજું છે રામ કહાણી, તો ગમેલી ન ગમેલી વાતો, રામ ભગવાનની વાર્તા કે ફિયોનાની વાર્તા. અને ત્યાર પછી ભળી ગઈ, તો ગળી ગઈ, ભેગી થઈ ગઈ કે ભેગી મળી ગઈ. ત્યાર પછી નામ નિશાન નહોતું તો હતો પતો નહોતો, નામ પાડ્યું નહોતું કે નામ નિશાના પર નહોતું. અને પરિચિત તો વિચિત્ર, જાણીતું, જોયેલું. અને સમી તો એક સરખી, સાંજ અને સામાન્ય. તો વિદ્યાર્થી મિત્રો ચોર પગલું એટલે થશે છાનું માનું, ચોરી ચોર ચોરી કરવા ચાલે એમ છાનું માનું. રામ કહાણી એટલે થશે ન ગમેલી, ગમેલી, ન ગમેલી વાતો. ભળી ગઈ એટલે ભેગી મળી ગઈ, નામ નિશાન નહોતું એટલે અતો પતો નહોતો, અને પરિચિત એટલે થાય જાણીતું. સમી એટલે થશે સાંજ. ત્યાર પછી પાંચમી પ્રવૃત્તિ, શબ્દોના અર્થ જાણો. વાર્તામાં જ્યાં આ શબ્દ આવતો હોય તે વાક્ય નીચે લીટી દોરો. તમે પણ એક વાક્ય બનાવો, વર્ગમાં કહો અને તમારા મિત્રો બનાવેલા વાક્ય સાંભળો. પહેરેગીર તો જગ્યાનો રખેવાળ, પહેરો ભરનાર, લાંબો સમય ઉભા રહી જગ્યા કે વ્યક્તિની દેખરેખ રાખનારને પહેરેગીર કહેવાય. તો વાક્ય આપણે બનાવીએ. બે વાક્યો વિદ્યાર્થી મિત્રો આપેલા છે, આપણે બનાવીએ એક વાક્ય કે બેંક ખુલ્લી હોય ત્યારે પહેરેગીર સતત ઉભા રહી ફરજ બજાવે છે. બીજું છે પૌત્રી, તો તેનું અર્થ થાય પુત્રની પુત્રી, દીકરાની દીકરી. તો જુઓ અહીં ઉદાહરણ છે ફિયોના નરેશભાઈ ફતેહજી મહેરા, ફિયોના ફતેહજીની પૌત્રી છે. એવી રીતે ફિયોનાના મમ્મીના સાસુનું નામ લક્ષ્મીબેન છે, ફિયોના લક્ષ્મીબેનની પૌત્રી કહેવાય. ઉપરની રીતે તમારું નામ લખો. તો ઉદાહરણ મેં અહીં એક વિદ્યાર્થી મિત્રો આપ્યું છે, તમારે તમારું નામ, તમારા પપ્પાનું નામ અને તમારા દાદાનું નામ લખવાનું છે. મેં અહીં લખ્યું છે આર્ય હર્ષદભાઈ કાંતિભાઈ સખિયા, તો આર્ય કાંતિભાઈનો પૌત્ર છે. આ રીતે તમારે પણ તમારું નામ લખવાનું.
છઠ્ઠી પ્રવૃત્તિ, ખાલી જગ્યાને શું કહેવાય? પેલું, તમારા મમ્મીના ભાઈના દીકરાની મમ્મી, તે આપણી મામી કહેવાય. બીજું, ફોઈના પપ્પાની પૌત્રી એટલે આપણે પોતે થઈએ, એટલે કે હું. ત્રીજું, પપ્પાના પપ્પાના પત્ની એટલે આપણા દાદી થાય. ત્યાર પછી મમ્મીના ઘરવાળાની તમારા સિવાયની બીજી દીકરી, તે આપણી બહેન થાય. અને મમ્મીના મમ્મીની તમારા મમ્મી સિવાયની બીજી દીકરી એટલે આપણી માસી થાય. ત્યાર પછી સાતમી પ્રવૃત્તિ, વાર્તામાં આવતા કેટલાક શબ્દ બે શબ્દો વડે બનેલા છે, એ બંને શબ્દો ઓળખી કાઢો, બંને શબ્દોના અર્થની ચર્ચા કરી લખો. જરૂર પડે ત્યાં શિક્ષકની મદદ લો. જુઓ, ઉદાહરણ છે ગર્ભ શ્રીમંત, તો તે બે શબ્દો ગર્ભ અને શ્રીમંતનું બનેલું છે, જેનો અર્થ થાય છે ધનવાન મા બાપનું એ બાળક કે જે માતાના ગર્ભમાં હોય ત્યારથી જ ધનવાન ગણાય. એવી રીતે સમયપત્રકમાં બે શબ્દો છે, સમય અને પત્રક. વાક્ય સમય અર્થ થાય સમય પ્રમાણે કરેલું ચોક્કસ આયોજન. ત્યાર પછી રામ કહાણી, જેમાં બે શબ્દો છે રામ અને કહાણી, અર્થ થાય આખા દિવસ દરમિયાન કરેલી વાતો. ત્યાર પછી ચોર પગલું, જેમાં બે શબ્દો છે ચોર અને પગલું, અર્થ થાય છાનું માનું જવું તે ફટાફટ ભાગી જવું. ત્યાર પછી પંચ પકવાન, જેમાં પંચ અને પકવાન જેવા બે શબ્દો છે, અર્થ થાય પાંચ પ્રકારની વાનગી. ત્યાર પછી નામ નિશાન, જેમાં બે શબ્દો છે નામ અને નિશાન, અર્થ થશે અત્તો પત્તો નહોતો. ત્યાર પછી ધીંગા મસ્તી, જેમાં બે શબ્દો ધીંગી અને મસ્તી, અર્થ થાય સાથે મળીને બૂમાબૂમ તથા તોફાન કરવું તે. ત્યાર પછી આઠમી પ્રવૃત્તિ, વાક્ય વાંચીને આપેલા શબ્દ જૂથનો અર્થ ધારો અને લખો. કપાળે કરચલી પડવી, અર્થ થાય ગુસ્સે થવું. ત્યાર પછી બીજું, વાજ આવી જવું, અર્થ થાય કંટાળી જવું. વાક્ય છે તે નીચે અહીં બનાવેલું છે. ત્રીજું, હેબતાઈ જવું, અર્થ થાય ડરી જવું. વાક્ય એકદમ શાંત રહેતા શાંતિલાલ સાહેબને ગુસ્સામાં જોઈ બધા બાળકો અને ગામ લોકો હેબતાઈ ગયા. ત્યાર પછી નવમો પ્રશ્ન, વાર્તામાંથી બપોર આખી એક ઘરનો વાડો હતો આ ફકરો વાંચો. ત્યાર પછી નીચે આપેલા વાક્યોના અર્થને બંધ બેસતું વાક્ય તે ફકરામાંથી શોધીને લખો. પેલું વાક્ય છે ફિયોના ડરામણા અવાજથી ગભરાઈ જાય છે. તેને મળતું આવતું વાક્ય છે કૂતરાના ભસવાના અવાજે જ્યારે એ ચોકી ને ઊભી રહી ત્યારે સામે એક ઘરનો વાડો હતો. બીજું, ફિયોના છાની માની ઘરેથી ભાગી છૂટી. તેને મળતું વાક્ય ફિયોના ચોર પગલે ઘરની બહાર નીકળી ગઈ. ત્રીજું, ફિયોનાએ નિયમોમાં રહીને જીવવું પડે છે. તેને મળતું વાક્ય બપોર આખી ફિયોનાને ફરજિયાત પોતાના ઓરડામાં ભરાઈ રહેવું પડતું.
ચોથું, ઘરની બહાર નીકળતા જ તેના હૃદયમાં ધબકારા વધી ગયા. તેને મળતું વાક્ય, રસ્તા પર આવી ત્યારે એની છાતી ધડક ધડક થતી હતી. પાંચમું, ફિયોના આરામ કરી કરીને થાકી ગઈ હતી. તેને મળતું વાક્ય, મોટા પલંગમાં એ પાસા ઘસતી પડી રહેતી. ત્યાર પછી દસમું, શબ્દ જૂથવાળું વાક્ય વાર્તામાંથી શોધો અને તેના મળતા આવતા અર્થનો ક્રમ ઉદાહરણ મુજબ લખો. તો પેલું છે ફિયોનાના કપાળે કરચલી પડી, તેને મળતું વાક્ય બે, ચીડ ચડતી. ત્યાર પછી બીજું, છાતી ધડક ધડક થતી હતી, તેની સામે આવશે ત્રણ નંબર, આનંદ સાથે ડર પણ લાગતો. ત્યાર પછી ત્રીજું, અવતાર જોવા જેવો હતો, તેની સામે આવશે છ નંબર, દેખાવ બદલાઈ ગયેલો. ચોથું, સજ્જડ પકડીને ચીટકી રહી, તેની સામે આવશે ચાર નંબર, બીક સાથે હિંચકો ખાવાની મજા. પાંચમું, વાજ આવી ગઈ હતી, તેની સામે આવશે એક નંબર, કંટાળી ગયેલી. અને છઠ્ઠું, મોટા ઘરની છોકરી, તેની સામે આવશે પાંચમું, પૈસાદાર કુટુંબ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ એક Maja to malyama Katariya ma આ પાઠની પ્રવૃત્તિ એક થી દસ સુધીની પ્રવૃત્તિ છે તે પૂરી થાય છે. આગળની પ્રવૃત્તિના વિડીયો જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ આગળની પ્રવૃત્તિની લિંક છે તે આપને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેની મદદથી તમે તે વિડીયો જોઈ શકશો. તેમજ વિદ્યાર્થી મિત્રો, જો પીડીએફ સ્વરૂપે આપ આ વિડીયોને જોવા માંગતા હોય તો એન્ડ્રોઈડ મોબાઈલની અંદર આપ પ્લે સ્ટોરની મદદથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરો, જેમાં આપ આ વિડીયોને પીડીએફ સ્વરૂપે પણ નિહાળી શકશો. તો ફરી મળીશું પ્રવૃત્તિ અગિયાર થી વીસ ની અંદર ભાગ બે માં. ત્યાં સુધી આવજો.